નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં હાલમાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે, કેમ કે હાલમાં એક સાથે ગુજરાત પર ચાર સિસ્ટમ સક્રિય છે. પહેલી, દક્ષિણ ગુજરાતથી ઉત્તર કેરાળાના કિનારા સુધીનો ઓફશોર ટ્રફ. બીજું, ગુજરાતના નલિયા અને વલ્લભ વિદ્યાનગરને લઈને બંગાળની ખાડી સુધી ફેલાયેલું મોન્સૂન ટ્રફ. ત્રીજું, ગુજરાત નજીક જે અરબી સમુદ્ર અને સાથે જ દક્ષિણ પૂર્વ મધ્યપ્રદેશ પર બનેલા બે સાયક્લોનિક સર્ક્યુલેશનના લીધે ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં કેટલીક જગ્યાએ પંદર ઇંચ જેટલો વરસાદ થયો છે. હવે વાત કરીએ ગુજરાતમાં તો દેવભૂમિ દ્વારકામાં રેસ્ક્યુ ઓપરેશન કરવું પડ્યું છે. સાથે જ જુનાગઢમાં કેટલાય ગામ ભારે વરસાદના કારણે સંપર્ક વિહોણા થઈ ગયા છે. તો આજે આપણે વિન્ડી મોડલની મદદથી, સાથે જ હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીશું કે આજે સાથે જ આવનારા સમયમાં ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેવી રહેશે. તો દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તો આ દર્શક મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો વિન્ડી મોડલ. આજે તારીખ છે એકવીસ અને વાર છે ગુરુવાર. તો વિન્ડી મોડલ આપણને બતાવી રહ્યું છે કે ગુજરાતમાં આજે જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તાર છે, સુરત, વલસાડ, નવસારી, તાપી ને જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તાર છે ત્યાં વરસાદ પડવાની સંભાવના છે. સાથે જ જે મધ્ય ગુજરાત છે, દાહોદ, ગોધરા ઉપરાંત અમદાવાદની આજુબાજુના વિસ્તારો અને ઉત્તર ગુજરાતમાં પાલનપુર, મહેસાણા, અરવલ્લી ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે. તો આ તરફ હજુ પણ આજે પણ દેવભૂમિ દ્વારકામાં ભારે વરસાદ પડી શકે છે. આ આપણને વિન્ડી મોડલ બતાવી રહ્યું છે. અને પછી જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ આ તમે જોઈ શકો છો કે સુરત પર આ ગ્રીન કલર બતાવી રહ્યું છે. એનો મતલબ કે સુરતમાં અને વલસાડમાં ભારે વરસાદ પડી શકે છે આજે, જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ. અને આ પછી આ તમે જોઈ શકો છો કે અમદાવાદની આજુબાજુના વિસ્તારો છે ત્યાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. સાથે જ આ જે સૌરાષ્ટ્રના જે વિસ્તાર છે તેમાં પણ ભાવનગર, જે સુરેન્દ્રનગર છે, બોટાદ છે ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે. અને આ બાજુ જામનગર છે, રાજકોટ છે ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે. અને કચ્છમાં જે ખાવડા છે, બન્નીનો આ જે પ્રદેશ છે ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે. અને આ વરસાદ એટલે પડી રહ્યો છે ભયંકર, કેમ કે ગુજરાત પર એક સાથે ચાર સિસ્ટમ સક્રિય છે, તેના કારણે કેટલી જગ્યાએ પંદર ઇંચ કરતા પણ વધારે વરસાદ નોંધાયો છે. તો બાવીસ તારીખના દિવસે પણ ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક સાર્વત્રિક વરસાદની સ્થિતિ રહેવાની છે. વરસાદનો આ ધમાકેદાર રાઉન્ડ છે તે ચાલુ જ રહેવાનો છે આવતીકાલે પણ. તો આવતીકાલે પણ તમે જોઈ શકો છો કે ઉત્તર ગુજરાતમાં જે મહેસાણા છે, અરવલ્લી છે, હિંમતનગર છે ત્યાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. સાથે જ બરોડાની આજુબાજુના વિસ્તારો છે ત્યાં પણ વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, તાપી ત્યાં પણ વરસાદ પડી શકે છે. તો આ બાજુ જે સૌરાષ્ટ્રના જે કાંઠાના વિસ્તાર છે ત્યાં પણ, જેમ કે ગીર સોમનાથ છે, જુનાગઢ છે, પોરબંદર છે, ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે. તો આ તરફ કચ્છમાં પણ આવતીકાલે જે કચ્છના જે વિસ્તાર છે ગાંધીધામ, નલિયા, ત્યાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. આ આપણને વિન્ડી મોડલ બતાવી રહ્યું છે. અને હવે ગુજરાતમાં જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે ધીરે ધીરે ઉત્તર પશ્ચિમ તરફ જઈ રહી છે અને તેના કારણે આ જે વિસ્તારો છે, ઉત્તર પશ્ચિમના જે જિલ્લા છે, જેમ કે કચ્છ છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, આ બાજુ આવે છે રાજકોટ, સુરેન્દ્રનગર, ત્યાં વધારે વરસાદ પડવાની સંભાવના છે. અને એટલા કારણે જ આવતીકાલે આ તમે જોઈ શકો છો વિન્ડી મોડલના માધ્યમથી જે સુરેન્દ્રનગરનો વિસ્તાર છે, બોટાદનો વિસ્તાર છે, સાથે જ આ બાજુ જામનગરનો વિસ્તાર, જુનાગઢનો વિસ્તાર, ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. અને ઉપર ઉત્તર ગુજરાતમાં મહેસાણા, પાલનપુરમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે આવતીકાલના દિવસે. અને આ પછી જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ અમદાવાદની આજુબાજુના વિસ્તારોમાં પણ આ તમે ગ્રીન કલર જોઈ શકો છો, ત્યાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. હવે વાત કરીએ શનિવારની, એટલે કે ત્રેવીસ તારીખની, તો શનિવારના દિવસે ગુજરાતમાં જે વરસાદની જે અસર છે તેમાં દક્ષિણ ગુજરાતમાં જે છે વરસાદ એ વધારે પડી શકે છે. આ તમે જોઈ શકો છો શનિવારે ત્રેવીસ તારીખનો એ દિવસ છે. સુરત, વલસાડ અને દક્ષિણ ગુજરાતના જે અન્ય વિસ્તારો છે ત્યાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. અને સાથે જ મધ્ય ગુજરાતમાં જે દાહોદ છે, ગોધરા છે, ખેડા, આણંદ, ત્યાં પણ આ ભારે વરસાદ પડવાની સંભાવના છે પરમ દિવસે. આ તમે જોઈ શકો છો દર્શક મિત્રો સ્ક્રીન પર કે દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ વિન્ડી મોડલ પરમ દિવસ માટે બતાવી રહ્યું છે. અને આ પછી જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ શનિવારના દિવસે જે ભરૂચ છે, પછી બરોડા છે, તેની આજુબાજુના વિસ્તારમાં પણ ભારે વરસાદ પડી શકે છે. અમદાવાદમાં પણ પરમ દિવસે પણ ભારે વરસાદની આગાહી વિન્ડી મોડલ કરી રહ્યું છે. અને આ બાજુ સૌરાષ્ટ્રમાં પણ ક્યાંક ને ક્યાંક સાર્વત્રિક વરસાદની જે સ્થિતિ છે તે યથાવત રહેવા જઈ રહી છે ત્રેવીસ તારીખના રોજ શનિવારના રોજ. આ પછી તમે જોઈ શકો છો જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ મધ્ય ગુજરાત પર હવે ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. આ મરૂન કલર તમે જોઈ શકો છો.
આમ હવામાન નિષ્ણાંતો પણ કહી રહ્યા છે કે વરસાદનો આ જે રાઉન્ડ છે જે ચોવીસમી ઓગસ્ટ સુધી ચાલવાનો છે અને ચોવીસમી ઓગસ્ટ પછી ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં જે વરસાદ છે તેના પ્રમાણમાં ઘટાડો થઈ શકે છે. તો હવે દર્શક મિત્રો, આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે આવનારા સમયમાં તેમણે શું આગાહી કરેલી છે. તો દર્શક મિત્રો, આ તમે હવામાન ખાતાની આગાહી જોઈ શકો છો. આજે તારીખ છે એકવીસ. તો આજે જે ગુજરાતમાં છે માત્ર ને માત્ર દેવભૂમિ દ્વારકા માટે જ હવામાન ખાતા દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તે સિવાય સૌરાષ્ટ્ર, પછી ઉત્તર ગુજરાતના અમુક જિલ્લા અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં હવામાન ખાતા દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો વાત કરીએ ઓરેન્જ એલર્ટ ધરાવતા જિલ્લાઓની, તો સૌપ્રથમ આવે છે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ. આ પછી આવે છે નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં હવામાન ખાતાએ ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કર્યું છે. અને તે સિવાયના જે જિલ્લા છે, જેમ કે મધ્ય ગુજરાતના જે જિલ્લા છે, પછી ઉત્તર ગુજરાતના જિલ્લા મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પછી બરોડા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ અને આ પછી સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં હવામાન ખાતાએ યલો એલર્ટ આજના દિવસ માટે ઇસ્યુ કર્યું છે. આમ આજે ભારેથી અતિ ભારે વરસાદ માટેનું જે રેડ એલર્ટ છે માત્ર ને માત્ર દેવભૂમિ દ્વારકા માટે હવામાન ખાતા દ્વારા આપવામાં આવ્યું છે. હવે વાત કરીએ દર્શક મિત્રો આવતીકાલની, તો આવતીકાલ એટલે કે બાવીસમી તારીખના રોજ શુક્રવારના રોજ હવામાન ખાતાએ ગુજરાતના કોઈ પણ જિલ્લા માટે ન તો ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કર્યું છે, ન તો પછી રેડ એલર્ટ ઇસ્યુ કર્યું છે. માત્ર ને માત્ર યલો એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે આવ્યું છે એટલે કે છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની સંભાવના છે. તો તેમાં કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગરનો સમાવેશ થાય છે. અને આ પછી ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને તે પછી અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે આવતીકાલે હવામાન ખાતા યલો એલર્ટ ઇસ્યુ કર્યું છે. અને એ સિવાય એમણે ક્યાંય પણ ન ઓરેન્જ એલર્ટ આપ્યું છે, ન તો રેડ એલર્ટ આપ્યું છે. તો દર્શક મિત્રો, આપણે વાત કરીએ ત્રેવીસ તારીખની એટલે કે પરમ દિવસે શનિવારની, તો શનિવારે હવામાન ખાતાએ માત્ર ને માત્ર બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, મહીસાગર, દાહોદ અને આ પછી સૌરાષ્ટ્રમાં બોટાદ, અમરેલી, ભાવનગર અને દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે યલો એલર્ટ તેમણે ઇસ્યુ કરેલું છે. તો હાલમાં તમારા ગામ, તાલુકા, શહેરમાં કેવો વરસાદ પડી રહ્યો છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.